ગેરકાયદેસર અમેરિકામાં ઘૂસવાની ફિરાકમાં જતા ગુજરાતના કુલ 66 લોકોની સીઆઈડી ક્રાઇમે પૂછપરછ હાથ ધરી છે. કબૂતરબાજીના આ કૌભાંડની તપાસ છેલ્લા તબક્કામાં હોવાનું સામે આવ્યું. સીઆઈડી ક્રાઇમ ટૂંક સમયમાં આ મામલે ફરિયાદ દાખલ કરી શકે છે. ફ્લાઇટમાં કુલ 303 પૈકી 66 લોકો ગુજરાતી હતા. કૌભાંડમાં 15 એજન્ટની ઓળખ થઈ ચૂકી છે, જેમાંથી 8 એજન્ટ ગુજરાતના છે. ટૂંક સમયમાં તમામ એજન્ટો સામે પોલીસ ફરિયાદ થશે. ગત મહિને વિઝા એજન્સીઓને ત્યાં સીઆઈડી ક્રાઇમે દરોડા પાડ્યા. કબૂતરબાજીના રેકેટમાં વિઝા એજન્સીઓ પણ સામેલ છે કે નહીં તેની પણ તપાસ ચાલી રહી છે.
ગયા ડિસેમ્બર મહિનાના 15-16 તારીખે જે અલગ અલગ વિઝા આપવામાં આવેલ છે, work permit visa, student visa અથવા પીઆર કાર્ડ માટે, તો તે માટે જે અલગ અલગ કામ કરતી એજન્સી વિરુદ્ધ પણ અમારે 6 ગુના દાખલ થયેલા છે. અને એમાં જે બાકીના અમે રેડ કરેલા હતા તે બાબતે પણ અમારું કાગળનું વેરિફિકેશન, ડેટા રિટ્રાઇવલ અને એક પુરાવાની છાનબીન ચાલુ છે. તો ત્યારબાદ હજી વધારે ગુના તે બાબતે દાખલ પણ થશે. હાલ જે એરોપ્લેન ફ્રાન્સમાંથી પરત થવાની વાર્તા છે, તો એમાં જે સંકળાયેલ લોકો છે અથવા એમાં જે સંકળાયેલ એજન્ટ છે એ પહેલા કેસીસ સાથે કેવી રીતે સંકળાયેલ છે કે કેમ, એ પણ અમારે તપાસની એક મૂળ હેતુ છે અને તે બાબતે પણ અમારી તપાસ હાલ ચાલે છે.